હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો પોસ્ટર એડિટિંગ, પોસ્ટર એટલે કે યુટ્યુબના થંબનેલ કેવી રીતે બનાવવા મિત્રો. તો મિત્રો, વિડીયોની અંદર નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. નવા કોઈ બી સોંગ, ફિલ્મોના પોસ્ટર એડિટિંગ કેવી રીતે પોસ્ટર બનાવવું, તો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં, વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, કાઇન માસ્ટરથી તો પોસ્ટર એડિટિંગ કાઇન માસ્ટરથી આવી રીતે આપણે એક સોંગનું પોસ્ટર બનાવવાનું હોય, કેવી રીતે પોસ્ટર બનાવવું તે મિત્રો શીખડાવું. મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક આપણે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું, બેકગ્રાઉન્ડ લઈને એક પીએનજી ફોટા બનાવી લેવાના. મેં મારી રીતે પીએનજી ફોટા કરી લીધા છે કમ્પ્લીટ. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પીએનજી ફોટા બનાવી લેવાના. એક નામ બનાવી લેવાનું પીએનજીમાં, જે નામ હોય તે સોંગનું. તો જોઈ શકો મિત્રો કેવી રીતે આ, તો જોઈ શકો મિત્રો, આવી રીતે આ એક આપણે બેકગ્રાઉન્ડ નવું એક લઈ લેવાનું અને આવી રીતે ઝૂમ કરી અને આવી રીતે ઝૂમ કરી લેવાનું અને પાછળની સાઈડ ખસેડી દેવાનું. તો મિત્રો જુઓ, અને એકદમ આછો કલર કરી લેવાનો. જે આછો કલર કરવા માટે આલ્ફા ઓપ્ટિક કલર જો એના ઉપર ક્લિક કરવાનું. આવી રીતે આમ કલર ઝાંખો થઈ જાય મિત્રો. તો જોઈ શકો મિત્રો, આવો એક સફેદ કલર લઈ લેવાનો કોઈ બી, અને આવી રીતે શેડો આપવા માટે ગોળ રાઉન્ડ કરી આવી રીતે આમ ઝાંખું કરી આવી રીતે આમ પાછળ કેરેક્ટર પાછળ એક રાખી દેવાનું. જો જેવું સરસનું એવું એકદમ પોસ્ટર બની જાય છે મિત્રો. એક બ્લેકમાં લઈ લેવાનું, તો આવી રીતે આમ બ્લેકમાં લઈ ઝૂમ કરી અને પાછળની સાઈડ રાખી દેવાનું. પછી આને આવી રીતે આછો કલર કરવાનો, આલ્ફા આલ્ફા કરી લેવાનું એકદમ. જો મિત્રો, આવી રીતે એકદમ સરસનું બની જશે.
અને કમ્પ્લીટ રાખી અને આવી રીતે એક બીજો એક બ્લેક કલરમાં લઈ લેવાનું અને આવી રીતે એક શેડો આપવાનો. તો મિત્રો, ક્રોપિંગ કરી આમ શેપ આપી દેવાનું, જે આવી રીતે શેપ કરી જે સરસનું એવું પોસ્ટર બનશે મિત્રો. વિડીયોની અંદર બન્યા રહેજો, છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો આવી રીતે એક લોગો પણ તમારે કોઈ બી તમારી ચેનલનો લોગો હોય લઈ લેવાનો ગમે તે. હું આવો મારી ચેનલનો એક લોગો લગાવી લઉં હું. એવો કલરમાં કોઈ બી ચેન્જ કંઈ કંઈ લગાવવું હોય તો આવી રીતે ક્રોપિંગ કરી આવી રીતે ગોલ રાઉન્ડનો શેપ કરી તો નામની પાછળ લગાવવું હોય તો લગાવી પણ શકો મિત્રો. વધારાનો કોઈ બી લગાવવું હોય તો મિત્રો આવી રીતે આમ લગાવી દેવાનું. તો મિત્રો, નામ કમ્પ્લીટ લાગે. આને એચડી લગાવવાનું છે, જે આપણે એચડી નામ કરીને તો મિત્રો એ પણ લગાવી લઈએ મિત્રો. આવી રીતે અહીં કને સેટ કરી લેવાનું. તમારે જેવી રીતે લગાવવું હોય ને એવી રીતે આમ સેટ કરી લેવાનું મિત્રો. તો જોઈ શકો મિત્રો, હવે આપણે કેરેક્ટરનું નામ લખી લેવાનું, સિંગર, એટલે કે સિંગર કોણ છે. તો મિત્રો, આવી રીતે સિંગર કરી તો મિત્રો ગોપાલ ભરવાડ. તો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું. તમારે કોઈ બી કલર ચેન્જ કરવો હોય આવી રીતે કોઈ ફોન્ટ એક કરી લેવાનું, એટલે જાડો અક્ષર થઈ જાય એકદમ કમ્પ્લીટ. તો મિત્રો, આનો કલર ચેન્જ કરવો હોય તો કલર પણ ચેન્જ થઈ શકે અને જે સિંગરનું નામમાં કલર ચેન્જ કરવો હોય તો એમાં પણ કલર ચેન્જ થશે અને શેડો આપવો હોય પણ શેડો પણ આપી શકો મિત્રો. જેવી રીતે તમારે શેડો આપવો એવો આપી શકાય મિત્રો. તો જોઈ શકો મિત્રો, કેવું લાગ્યું પોસ્ટર, કેવી રીતે એવું સરસનું એવું પોસ્ટર બની ચૂક્યું છે મિત્રો. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગના, ફિલ્મોના, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે ડેલી સર. તેના માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.